મિત્રો, આજે આપણે કાળી દ્રાક્ષ વિશે વાત કરવાની છે. મિત્રો, કાળી દ્રાક્ષની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, આયરન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. સ્વભાવે ઠંડી એવી કાળી દ્રાક્ષ ઘણી બધી જે તકલીફો હોય છે તેમાં ખૂબ જ રાહત આપે છે. જે લોકોને ગરમીની તકલીફ હોય તે લોકો માટે આશીર્વાદ સમાન છે. મોઢામાં ચાંદા હોય તે લોકો માટે પણ આ જે કાળી દ્રાક્ષ જે છે તે ખૂબ જ સારી છે. મિત્રો, પાંચ જેટલી કાળી દ્રાક્ષ લઈ રાત્રે પલાળી અને સવારે લેવાથી આપણી રોગ પ્રતિરોધક જે શક્તિ છે જે તેને વધારે છે. આ કાળી દ્રાક્ષ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. આપણી લોહીની જો ઉણપ હોય તો લોહીની ઉણપ પણ પૂરી કરે છે. કબજિયાતમાંથી છુટકારો આપે છે. મિત્રો, વજન વધારવામાં આ કાળી દ્રાક્ષ જે છે તે મદદરૂપ છે. જે લોકોને પાચનની તકલીફ હોય, પાચન માટે પણ આ કાળી દ્રાક્ષ ખૂબ જ સારી છે. મિત્રો, જે લોકોને પેટ સાફ ન આવતું હોય તે લોકો માટે પણ આ કાળી દ્રાક્ષ જે છે તે ખૂબ જ સારી છે. મિત્રો, કાળી દ્રાક્ષ લેવાથી હાડકાઓ જે છે તે મજબૂત રહે છે, કારણ કે તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, એટલા માટે આપણે હાડકાઓ જે છે તે પણ મજબૂત થાય છે. આપણી જે ચામડી માટે પણ આ કાળી દ્રાક્ષ જે છે તે ખૂબ જ સારી છે. મિત્રો, આપણા વાળ માટે આ કાળી દ્રાક્ષ જે છે તે પણ ખૂબ જ સારી છે અને આપણી આંખો માટે પણ કાળી દ્રાક્ષ ખૂબ જ સારી છે. મિત્રો, આવી રીતે આપણે કાળી દ્રાક્ષનું જો સેવન કરીએ તો ઘણી બધી જે તકલીફો જે છે તે નહીં થાય. Thank you.